હા છે. કેટલા ટાઈમથી છે?
છે એને ત્યાં 10-15 દિવસ જેવું થઈ ગયું. એટલી ઢીલી છે. મસ્ત મજાની પાડી લેવાની છે, પાડી જ લેવાની હો. રખડે કઈ જો પાડો આવ્યો તો તું. હા, તો રામ રામ દાઈ કી દાઈ, બધું મજામાં? એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારા નવા બ્લોગની અંદર. તો હું તા જા વિવાહ કરવા ને રણજીતભાઈ જાય છે. કાં જા રણિયા? તો આ બેટરી લઈને કાં ભાગ્યો તું? હેલ જા. તો હું જા વિવાહ કરવા. તો હાલો હું બેસી વિવાહ તા ગામમાં છે. હાલ તું જવા દે. મિત્રો, હું ખરે બપોરની રાવણા માથે ચડ્યો. વિવાહમાંથી આવે અને સીધો રાવણા ઉપર લુગડા બુગડા બદલાવે. હાલ થોડાક અરસા થતું રાવણા પડતો છે. ખાસા છે. હા, જમી જાઉં. હા, જમી જાઉં કે કેમ દુકાને જા, કામ લેવા જાઉં. હમ હમ હમ. તો મિત્રો, હમણાં હેના હિસકો સોળે નાખ્યો તો તે હાવ મજા જ નથી આવતી હિસકા વગર. તો જો ગદપની બે ભારીઓ લઈને આવ્યો, દી આવે આંખમાં ને હર્ષદભાઈની જાવું દુકાની. તો હું મસ્ત મજાનો દેખો અમારી ભેંસું ઓર હમ. તો આપણી કસીતા એક ઓછી છે કઈ વરે પાસે આવે જાય નવી ભીં આપણી લેવાની છે, ભીં લા કે ગાય લા. દીવું એ દિવાળી દિવાળી માળ બેટો. બાકી વારે ને ઓકર ને જાવા. રતન હતી એ મારી આંખનું રત. આ ઈસકો બાંધ્યો ને તો એક ગીત યાદ આવે મને. આપણે એવો કલાકાર થઈ જાવ, કલાકારમાં રૂપિયા દઉં કમાવા. મારે આંગણ લીલી લીંબડી નાગબાઈ, આંગણ લીલી લીંબડી, યો હિંસકું દીને રાત માતાજી મુણી મુણિયા વારી હા ભરે. કે હિંસકું દીને રાત માતાજી મુણી મુણિયા વારી હા ભરે.
ચારણો નામાં તું તો નેહડે રમતી કે સારણું ના માળી, તું તો નેહડે રમતી ને રાખતી રખવાડી માતને જાડી નાગલ માડી રે, એ મારી પાઘડીની રખવાર ને જાડી નાગલ માડી રે, મારી આબરૂની રખવાર. તો જો આ ભીહોમાં બેઠા બેઠા હે ને, મારે તો આમ ચાલુ જ હોય. જર્સી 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 અફે એ ભગવાન. હમ.
તારો કામ કહેવાય છે?
તમારી વાત હાસી કે તમારી વાત હાસી. દુખી ને તો દુખી ને.
દુખી ને પેટ એક સાઈડ છે કે બે સાઈડ છે?
પેટ બે સાઈડ છે, બે સાઈડ ટૂંકી ડોકની. મિત્રો, હથેરી મૂકે ને કોણી સાટવા આવીએ એવું છે આ બધું. રાવણા મારે ઘરના છે તો આ કોકના મીઠા લાગે. આ છે રાવણો ને અમારે છે રાવણી. તો મિત્રો, સવારે ત્યાં મંડપ ખડો કરવા તો ન પુગાણું, તો અટાણે હું, ધર્મેશ કાકો અને અર્જુન કાકો અને આલો કાકો અને એમ બધા પૂગે ગયા મંડપમાં. અટાણે મંડપ ખડો તા એમ નહીં, હવારી પાછો ઉતરતો હોય, હવારી આપણાથી પુગાય ન ઢોરને વાહે મંડપમાં ને. આખું ગ્રાઉન્ડ દેખાય ને આમાં હવારી કાંઈ પગ દેવાની જાગ નહોતી. હું તો આવ્યો નતો, પણ વાલીમાં અહીં કહેતા હતા કે માણસ માણસ બહુ માણસ હતો હોય. પણ આજ સવારે કેવું છે ખબર કે 7 વાગે મેં ભીહું દોવે લીધી હતી. 7 વાગે ભીહું દોવે લીધી ને તો ઓલે ફેરે 7 વાગે મંડપ ખડો થઈ ગયો હતો. તો મેં કીધું કે આજે ફેરે 7 વાગે તો હું જાય ને મંડપ ખડો થઈ જાય, તો એવા હાટું કે આપણે આજ જવું ને કે જવાનું તો નક્કી હતું, પણ 7 વાગે સેટ ભીહું દોવાની મારી. એટલે 7 વાગે હું કે એવા આપણે જવું ને તો વાલીમાં ક્યારે આવ્યા કે વાલીમાં મંડપ ખડો થઈ ગયો? તો કે હા, મંડપ ખડો થઈ ગયો. કે કેટલે વાગે છે? તો કે 7:30 વાગે. હું કે લે સાંભળી, એટલે મારા હકમ હકમ જ નહોતો. તો હાલો, આપણે પહેલાં તો મંડપ દર્શન કરતા આવીએ.
હાઈ સીતા મંડપમાં ગતા હું, નાલો કાકો ને ધર્મેશ ને અર્જુન કાકો ને ગતા, પાછા 12-1 વાગે ભાગી ગયા. તો કાલે તો કઈ બહુ માણસ હતું નહીં ને એક ભાઈને ખબર હતી કે આ ભીહું વાળાને તો ભાઈ નો પુગાય, નો પુગાય તો કોઈ બીજું કામ. તો આપણે પેલી ભીં વેસે નાખી ને તો એનો ખીલો ખાલી થયો, તે જર્સીને હે ને હેઠી ઉતારી લીધી, તે વાસણાને જર્સીને ખીલે બંધ. એ મોલા તું ગાડલામાંથી બેહવાની મજા આવે ગઈ? મજા આવી ગઈ? મસ્ત મજાનો આખા ગાડલાને વેશમાં ગુડી વાળીને બેઠો. ને હમણાં તો તડકા પડે ને એને કોઈ માપ જ નથી તડકાનો. કાલે મેં હેના પીહું પીવરાવ્યું ને તો આપણે લુગડા હોય લુગડા હો તો નાયો એ પછી પીહું પીવરાવ્યું, નકર એ તો હક જાય કહું. તો તમે જુઓ મોરલાની મજા કેવી છે, જો કેવો બેઠો ગાડલાના વેશમાં મોર મોર. તો એવા માંડવાનો પ્લાન તા કીધું થાય હમણાં તો જે કંઈ આનો વિચાર છે નહીં. તો હાલો આપણે જવાનું છે નેપિયર ખોડ વાટવા. એના જો રાંધવા છે. આ છે ને આણીથી થળિયા ને પીસણા બાંધેલી છે ને, એટલે પીસણા માર્ગમાં લોરાતા ન આવે. તો દાંતળીએ ગોતી છે ને ટીટોળીઓ મારો વાહો લીધો. એ કામ તમારું ખાઈ ગયો હું ઈ કા. વિજયની જો બાજરો યો થોડાક દીનો મહેમાન છે. ભાઈની કોમેન્ટ હતી કે તમારી ભગરીની વ્યાવાની કેટલી વાર છે? તો ભાઈ ફીટ 2 મહિના, 2 મહિના પછી ભગરી આપણે વ્યાવાની છે. મસ્ત મજાની પાડી લેવાની છે, પાડી જ લેવાની હો. રખડે ગઈ જો પાડો આવ્યો તો તું. હા જોમાય ડોરા કાઢતી, તું મારું ખા, હું તારું નથી ખાતો. હા એટલું ધ્યાન રાખજે, નકર ડોરા નીકળી જાય બારોબાર. જોતા સોવેથી ડોરા ફાડે ફાડે એવું તો ઉમાન થોડોક જીવ આવવા માંડ્યો. સા પીવરાવતો, હાલો સા પીવરાવતો. મિત્રો મધ નથી કરતા 4 વાગે ઉઠ્યો. હાલો પછી વાટવા જાઉં.
અટાણામાં કામ આવે.
તો આ છે હાલ થાય.
હમ.
આગળ ઘડીક રહીને જાય તો ચા પીએ તો લઈએ. તો મિત્રો, આજ જો ખાણ ભરાયો હવારી ગતો હતી, આજ ખાણ ફેરી હતું. તો એક ભાઈની કોમેન્ટ હતી કે એક બે ભાઈની કે પાડી આપણી કસી ભીંની પાડી રાખવાની છે કે સે નાખવાની છે, ભીં વેસાઈ ગઈ કે છે? પછી તો ભાઈ આપણે ગોરી ગઈ ને પૂછ્યું ગોરી, ભીં વેસે નાખી એટલે પાડી તો રાખવાની નથી થતી, પાડી તો વેરવી વહી જાય. તો પાડી જો ભીં રાખી હોત તોય પાડી તો રાખવાની નહોતી, વેસે જ નાખવાની હતી. એ કે વરસદીની વાસળી હોય તો એ કેટલી ટાઈમે ગાભણી થાય? ભાઈ, તો વરસદીની મારી વાસળી છે તો એ વરસદી જાળવવાનું, એક વરસદી એને નોકરી સાકરી હારાઈ કરવાની, એ પછી હીટમાં આવે ને ફેરે ને તો ગાભ રાખે જાય તો કન્સીવ થઈ જાય તો થઈ જાય. ભીં હતી ખડેલી, ભીં હતી ઓલી.
હા, ઇન્જેક્શન મળે.
હા, એ તો ખડેલી ભીં હતી, આ તો હાવ અખંડ ખડેલી જ છે. તો મિત્રો, આપણે ખડેલી છે ને ભાદર માંદી પડી ને તે ડૉક્ટર સાહેબ બોલાવવા પડ્યા ને જરાક ચેક કરાવી લઈ તો ખબર પડે. તાવ જેવું કદાચ હોય જઈ કોરા હે.
હા, છે. કેટલા ટાઈમથી છે હવે?
છે ત્યાં 10-15 દિવસ જેવું થઈ ગયું. તો એટલી ઢીલી છે,
હમ.
નકર ન અડવા દે.
જોતા તો પેટની ગડબડ જ દેખાય.
હમ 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 લેલા.
લાકડી. છે.
લે ફરી જાવ.
તો રાહુલભાઈ, કામ તમને લાગે કામ માંદી છે?
આ પેટની અત્યારે તકલીફ હોય એવું દેખાય ને ગમે.
ટેમ્પરેચર વેમ્પરેચર નથી ને?
એમ તો અમુક એક
તો મિત્રો છે ને, ટેમ્પરેચર તો ડાઉન છે, પણ કદાચ પેટની કોઈ તકલીફ હોય ખાવામાં, હમણાં લીલું ને લીલું ખાય એટલે કદાચ ગડબડ થઈ ગઈ હોય તો
ઉનાળો હોય ને.
એને પીએસ નો એવું કંઈક થઈ જાય નો.
ડિહાઇડ્રેશન.
હા, તો મિત્રો, જીવ કરતા જીવાય વાલી છે, એના કરતાં આપણી આઘું જઈને પાછું પડવું એના કરતાં તરત ડૉક્ટર બોલાવે લેવામાં આપણો કંઈ વાંધો નહીં. 4થી 5 રૂપિયામાં આપણું કંઈ ઓછું ન થાય, આપણો માલ બગડે જાય એના કરતાં સારું. એટલે પેટની કદાચ તકલીફ છે. તો મિત્રો, આખા ઢોર બોર દોવાઈ ગયા, કારુકના દોવાઈ ગયા, પણ હું ત્યાં હિંચકે મજાલા લેર્યું આવે લેર્યું ને ભાદરડી જો આ આ બાંધી હેઠી ભાદર હા ડાળ. ઓહો હો હો.
એની બે તો આવડે યાર, ઊભો ન હોય.
હાલ તમે બેસા. ઓહો હો.
હું તો અમારામાં બે.
હાલો, સડે જાઓ. હાલો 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 હાલો, ઝટ કરો. તો આપણે જવાનું છે ગામમાં, સાંજી છે, તો હજે નાવાનું બાકી છે.
કાલે આપણી ભારના આવે લાઈક સબસ્ક્રાઇબ કરી દીધા વિડિયો.
કાલે કોમેન્ટો તમને કેટલી ફેરે કીધું, કોમેન્ટો કરી દીધો કોમેન્ટો. ભાઈ, હું કંઈ શીખવાડતો નથી, એને મગજમાં આવે ને એને માઇન્ડમાં આવે ને એ ચાલુ જ કરી દે. એને મેં કોઈ દી એને જ કીધું કે તારે આ બોલવાનું, તારે આ બોલવાનું. આપણે એને મણી આવડતું નથી કોઈને શીખવાડતા, આપણે ખોટું જ્ઞાન દેતા આવડતું નથી.
લાઈક સબસ્ક્રાઇબ જરૂર કરી.
જો, લાઈક શેર પ્રેસ કરી દીધો. તમે એક કામ કરો હે ને, તમે જે બ્લોગ જોતા હોય ને સબસ્ક્રાઇબ તો કરી જ દીધો, હેઠે આવશે ને મણી એક.
તમારે તમે તત્તા ન આવે ને તો તમે ન તત્તા, તમે તત્તા આવી જાય ને તો તમે
હા, જો કોમેન્ટ નો તો એની પહેલા હોય, પછી બીજું બધું. અમારે વેદાંતભાઈ આવ્યા છે રમવા. વાતુડી છે ને, વાતુડી તમારી વાતુડી છે, તમારા છે પાડી લાગે ખબર. હા.
પાડલી ઉઠી બેટી બેટી આન કે આન કે નો આન કે આ કીધમ થાય. હા, અહીંયા.
હા, બે પડીકીઓ નાખીને પીવડાવ દે.
ઉલે
એ તારી ભાદર તારા વેતા પાણી ફિલમ.